નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટેક્નિકલ સુપરવાઇઝરની ભરતીમાં કૌભાંડ સામે આવ્યું છે. મહાનગરપાલિકાની મધ્યસ્થ કચેરીના હેડ ક્લાર્કે તેમના કોમ્પ્યુટરમાં ત્રણ ઉમેદવારોના 18-20 માર્ક્સમાંથી વધારીને 85થી 90 કરી દીધા હતા. જોકે આ પોસ્ટ માટે 93 ઉમેદવારોને પસંદ કરવામાં આવ્યા હતા. કૌભાંડ આચરનાર હેડ ક્લાર્ક પુલકિત સથવારાને સસ્પેન્ડ કરીને તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ પોલીસે તેની ધરપકડ કરી અને તેને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેના ડેસ્ક ઉપર લઈ જઈને તેના ગુનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટેકનિકલ સુપરવાઇઝર માટેની પરીક્ષા 18મી ઓગસ્ટે યોજાઈ હતી. આ પરીક્ષામાં આવેલા તમામ ઉમેદવારોની ઉત્તરવહીઓ ચકાસણી માટે યુનિવર્સિટીમાં મોકલવામાં આવી હતી અને અંતિમ પરિણામ જાહેર થયા બાદ હેડ ક્લાર્ક પુલકિત સથવારાની કામગીરી કોમ્પ્યુટરમાં ડેટા તૈયાર કરીને રિઝલ્ટ શીટ તૈયાર કરવાની હતી. સાથે જ તેણે ત્રણ ઉમેદવારોના માર્ક્સમાં 4થી 5 ગણો વધારો કરીને તેના ઉપર યુનિવર્સિટીને મોકલી તેના ઉપર યુનિવર્સિટીના સાચા સહી સિક્કાઓ પણ લગાવી દીધા હતા. તેણે ત્રણેય ઉમેદવારોના માર્ક્સ જેટલા કટ ઓફ માર્ક્સ નક્કી કર્યા હતા તેટલા જ વધારીને દીધા હતા. જોકે પોલીસ હવે તપાસ કરી રહી છે અને પરીક્ષામાં હાજર તમામ 3000 ઉમેદવારોની સાથે ત્રણ ઉમેદવારોની પણ તપાસ કરશે, જેમના માર્ક્સ વધારવામાં આવ્યા હતા. તો બીજી તરફ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષ દરમિયાન લેવાયેલી ભરતી પરીક્ષાના પરિણામોની પણ આવી જ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ સાથે જ ભરતી પરીક્ષામાં સામે એજન્સી પાસે રહેલી અસલી ઉત્તરવહીઓને તપાસ કરાવવાના પણ આદેશ આપવામાં આવ્યા છે.
પરંતુ જ્યારે એક અરજદાર એમને એ ઓએમઆર સીટ્સમાં જે એમના માર્કિંગ છે અને જે ટોટલ માર્ક પબ્લિશ થયેલ એમાં ક્યાંક મિસમેચ જેવું જણાતા એમણે અરજી કરેલ. અરજીના અનુસંધાને ખાતાકીય તપાસ એમના દ્વારા કરવામાં આવેલ અને પછી એવું ટોટલ ખાતાકીય તપાસ અને એ બધાને અંતે એવું ફાઇન્ડ આઉટ થયું કે ત્રણ જેટલા વિદ્યાર્થીના માર્ક્સમાં ચેડા થયેલા છે. એટલે ઓએમઆર સીટ પ્રમાણે જે માર્ક્સ થવા જોઈએ એ માર્ક્સ નહીં કરી અને ઉપરાંત એમાં ચેડા કરીને એને માર્ક્સ વધારે કરીને એ કેન્ડિડેટ્સને સિલેક્ટ કેન્ડિડેટ્સમાં જાહેર કરેલ.